આજે સરકારી શાળાના ધોરણ 9થી 12ના શિક્ષકની ભરતીમાં થયેલા ફેરફારની વાત કરવી છે. નિયમો મુજબ હવે ગ્રાન્ટેડની જેમ જ સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકની ભરતીમાં ટાટના માર્ક જ ગણાવવાના છે. મોટી વાત તો એ છે કે આશ્રમ શાળાઓમાં પણ આ જ રીતે ભરતી થાય એવું શિક્ષણ જગતના અમુક લોકો કહી રહ્યા છે. તો વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગુજરાત શિક્ષણ વિભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકની ભરતી માટે નવા નિયમો જાહેર કર્યા છે. અગાઉ ગ્રાન્ટેડ શાળામાં ફેરફાર કર્યા હતા. હવે શિક્ષણ વિભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની સરકારી શાળામાં બદલાવ કર્યા છે. નવા નિયમની વાત કરીએ તો ધોરણ 9થી 12ના શિક્ષકની ભરતી હવે ખાલી ટાટના જ મેરિટથી થશે. હવે સરકારી અને ગ્રાન્ટેડ એમ બંને પ્રકારની હાઈસ્કૂલમાં શિક્ષકની ભરતીમાં સ્નાતક, અનુસ્નાતક, બીએડ, એમએડના માર્કની મેરિટમાં ગણતરી જ નહીં કરવામાં આવે. આટલું જ નહીં પણ આશ્રમ શાળામાં પણ આ જ રીતે ભરતી થઈ શકે એવી શિક્ષણ જગતમાં વાતો ચાલી રહી છે. નવા જાહેર થયેલા નિયમોના ઠરાવની વાત કરીએ તો તેમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે સરકારના અન્ય વિભાગની સ્કૂલોમાં પણ આ જ નિયમો લાગુ રહેવાના છે. ભૂતકાળની વાત કરીએ તો વર્ષ 2011માં ટાટની પરીક્ષા લાવવામાં આવી હતી, ત્યારે શિક્ષણ વિભાગે શિક્ષણ અને આચાર્ય કેવી રીતે પસંદ કરવા તેના માટે 13 પેજના નિયમો જાહેર કર્યા હતા, જેમાં 70% માર્ક ટાટ પરીક્ષાના અને 30% માર્ક અન્ય શૈક્ષણિક લાયકાતના ગણવામાં આવતા હતા. 70:30ના રેશિયો મુજબ અત્યાર સુધી તમામ ભરતી કરવામાં આવતી હતી, પણ હવેની ભરતીમાં 70:3નો રેશિયો નહીં રહે, ખાલી ને ખાલી ટાટના માર્ક જ ગણવામાં આવશે. આ બદલાવોનો અનેક શિક્ષકો વિરોધ પણ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે જો ખાલી ટાટના જ ગુણ ગણવામાં આવશે તો અમારું આટલું લાંબુ ભણવું વ્યર્થ ગણાશે. લોકો ટાટની એક પરીક્ષાના આધારે જ અમારી હારોહાર થઈ જશે. ખેર, સ્પોર્ટ્સ અને બીએડ બીપીએડની વાત કરીએ તો સ્પોર્ટ્સ ટીચર માટે ઉમેદવારે બીએડ બીપીએડ કરવું ફરજિયાત રહેશે. અત્યાર સુધી એવું હતું કે સ્પોર્ટ્સ ટીચરની લાયકાત માટે બીપીએની ડિગ્રીવાળા અપ્લાય કરી શકતા હતા, પણ હવે આ નવો નિયમ આવ્યો છે, માટે આ વાત શિક્ષકો સુધી પહોંચાડજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તમામ શિક્ષકોને આ માહિતી મળી રહે. આ મામલે તમારું કંઈ કહેવું હોય તો અમને કોમેન્ટમાં પોતાની વાત જણાવી શકો છો.